હેલો ગાઈસ, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. અને સાંજના વાગી ગયા છે 6:10 અને અહીંયા જીગર જો દીવાબત્તી કરે છે. દીવાબત્તી અત્યારે નથી કરતા, પણ મંદિરે જાય છે એટલે એની તૈયારી કરે છે. કાં જીગર, શું કરો?
મજામાં બધા? આ ઓલું મંદિર છે ને ટાઉનશીપમાં, શીતળા માનું ને રામાપીરનું, શંકર ભગવાન, અહીંયા જવું છે મમ્મી દર્શન કરવા. તે કીધું જઈ આવીએ. મમ્મી, આ અલગ અલગ જબલા બે.
પ્રસાદી કરવાની.
આ શ્રીફળ છે ને ઓલું કઈ આંખ ને એવું આવે ને, આંખ, હાથ પગ મેકવાનું.
બતાવો તો. હું છે આંખ?
આ નથી કંઈક માનતા ને એવું હતું જ મેં
આંખ છે.
એવી રીતે.
બરાબર, આ રીતના આવે. ચાંદીનું?
હમ, શાંતિ.
બીજું શું છે?
મને ઓલો હાથ પગ છે ઈ. કેટલું ગોયતું આજ તો કાલ મેં લે મળ્યું જ નહીં કે.
આ હું પગ?
હાથ ને પગ.
હાથ છે, બે ભેગું?
હાથ.
હા.
આ પગ.
બરાબર, બે ભેગું છે કે અલગ અલગ? પણ એક કોથળીમાં છે.
અલગ અલગ.
હા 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 બરાબર.
અલગ અલગ. લગભગ કાલનું લગભગ 5 થી 7 દુકાન કર્યું. 80 રૂપિયા માંડ માંડ એટલું છે.
આપણે બહુચરાજી જઈ અહીંયા વેચતા હોય છે, ખબર?
પેટી લઈને ફરતા હશે.
પેટી લઈને ફરતા હોય રોડ ઉપર જ તે જેટલું. બોલો, બીજું કઈ?
બસ જઈએ દર્શન કરવા, ત્યાં દેખાડીએ મંદિર.
અંદર જવું છે?
જો તારા તારીખ થઈ ગઈ 18/11/2025, મંગળવાર. અને આજનો ટૂચકો છે, લવિંગના તેલને રૂમાલમાં નાખી સૂંઘવાથી શરદી સળે કમ મટે છે એવું લખવામાં. અને સુવિચાર છે પણ નહીં મજા આવે, કપાઈ જાય. જો આ લાઈન કપાઈ ગઈ. મમ્મી, આજે રહ્યો ને ડટો, આજે પેન રહી ને આ એટલે જ મારવા નથી. તો જો આ પાછળ જે કપાય ને સુવિચાર.
પણ ઈ તો હતી એક આવ્યું હોય આપણે ન કરીએ કાંઈ.
આ રહ્યો ઈ.
હા.
આ તો ઘરે નથી કરેલું?
ના, એ ડટ્ટો જ હોય, આપણે તો ઓલામાં જ ફિટ કરવાનું, બધું વિખાઈ જાય.
આ પટ્ટી આ ઉપરથી જ આવ્યું હતું.
હા, એ ડટ્ટો જ આવે, સમજો.
જો આ થોડું કપાઈ જાય. અનુમાન આપણા મનની કલ્પના છે અને અનુભવ આપણા જીવનનો પાઠ છે. એટલે અડધું કપાઈ જાય સુવિચાર. અને સાંજના વાગી ગયા છે 7:15. અહીં દીવાબત્તી થઈ ગયા છે. મમ્મી અમારા વ્લોગ જોવે. મમ્મીને આજ સારું છે રોજ કરતા. કા મમ્મી, કેમ છે તબિયત સારી?
સારું. સારું છે.
મંદિરે જઈ આવ્યા, દર્શન કર્યા?
હા,
સારું. બોલો બીજું.
બસ ટાઈટ પડશે થોડી થોડી, બહાર નહીં નીકળે હવે, આપણા કરવા પડશે.
એમ પડ્યો. એમ તો ગાડી ભરીને લાવ્યો હું લાકડા થાનથી. અને ઇન કિચન મસ્ત મસ્ત સુગંધ આવી રહી છે. ઢંટણા કરીટા શું ચાલે છે?
પરોઠા,
શું છે આ મેનુ જોરદાર?
પનીર પરોઠા, ચાય.
આજનું મેનુ પનીર પરોઠા ને ચા છે. કેમ શાક રોટલી નથી, ખીચડી કઢી નથી?
બપોર ફૂલ મેન હતું, દાળ ભાત શાક રોટલી, તો ઘરે જમી લીધું બપોરે. એટલે અત્યારે હળવો નાસ્તો તમે કરો, બપોર જમી લો. એટલે જો કે કોઈ દી જમતા નથી, પણ આજ ખબર નહીં હવે કેમ જમી લીધું. નહીં તો જમી લીધું.
એટલે મેં પછી એવું વિચાર્યું કે હું ડીમાર્ટમાં ગયો તો પનીર લાવ્યો હતો, કીધું સાંજે, કીધું પછી એમ કીધું ને કે અત્યારે જમી લો કે સાંજે પનીર પરોઠા કરી નાખશું.
હા
તો મેં કીધું એમ કરીએ તો.
હા, એટલે જમી લીધું એમ. બરાબર.
મસ્ત સુગંધ આવે છે પનીર પરોઠાની.
હમ.
અને રીટા જો કંઈક પૂરે છે લોટમાં.
પનીર પૂરું, પનીર આમ કરી આમ ભેગું કરી નાખવાનું. પછી વણી નાખવાની રોટલી વણવી એમ, એટલે પનીર પરોઠા તૈયાર થઈ જાય.
બે જ કરજો મારા,
હમ
બે મારા, બે મમ્મીના ને બે તારા.
હમ. તો વધારે કરો એવું કઈ નહીં.
મમ્મીના તો જેલું કોરો કરવાનું છે ને.
હમ. બોલો બીજું કઈ.
બસ આ જો ચામાં ઉભરો આવે.
હમ. ચા થઈ જવાય એવી છે, હવે ગાળી લો.
ચામાં ઉભરો ન આવે રીટા, ચામાં ઉકળી આવે.
ઉકળીને ઉભરો.
હા, એવું હોય ને, ચામાં ઉકળી આવે. ઉભરો તો શેમાં આવે? માણામાં આવે ઉભરો.
માણામાં ઉભરો આવે, સાચી વાત.
કાંઈક મેકું હોય ને, નથી ઓલું શાક કે એવું મેકું હોય એમાં નથી કહેતા ઉભરો આવ્યો. ખીચડીમાં શું?
મને અનુભવ છે, માણામાં ઉભરો આવે.
કઈ વાતે પહોંચવું માણસને નહીં હશે, બધા અનુભવ કરવાના જીવનમાં.
નામ લેવાનું જ બંધ કરી દીધું.
હે?
કા?
હશે તારા, હવે અનુભવ કરો બધા જીવનમાં.
નામ જ નહીં લેવાનું.
જીવન વસ્તુ એક તમને અનુભવ માટે છે કે તમને બધો અનુભવ થાય જીવનમાં, એટલા માટે તમને જીવન જીવવાનું કહે છે કુદરત. એટલે તમે જીવન જીવે જાઓ બસ, બીજું કંઈ નહીં.
ન્યાય કુદરત કરશે કા? કુદરત કોઈને છોડતી નથી.
ચાલો તારે.
પનીર પરોઠા ખાવા, પનીર પરોઠા.
ચા નાસ્તો કરવા.
ચાય રાતે ઘણા ઘરે ચા હોય હો જરા. ચા ને પરોઠા ને ચા ને આલુ પરોઠા ને એવું બધું.
પણ આ તો તને નવાઈ લાગશે, આજ મેં હમણાંથી જ વળી આ શાક રોટલી ખાવ, નકર હું સાંજે ચા ને રોટલી ને એવું જ ખાતો હતો કે દૂધ રોટલી ને.
એવું?
હમ.
અમે કોઈ દી ન ખાઈ રાતે ચા ને એવું, પણ આમ ઘણા ઘરે જોયેલું એમ ચા ને
હું પેલા ફૂલ ડાયટિંગ કરતો ને તારે એવું કરતો.
આલુ પરોઠા ને પનીર પરોઠા ને એવું બધું. એટલે કહું, ઘણા ઘરે હોય.